નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. બાર કલાક પછી મેલડી માંગની કૃપાથી આ પાંચ રાશિઓની ખુલશે કિસ્મત, બનશે કરોડોની ધનસંપત્તિના માલિક. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો વેપારીઓ માટે આજનો દિવસ ઘણો સારો છે. અચાનક તમે પ્રવાસ પર જઈ શકો છો, જે તમને સકારાત્મક પરિણામ આપશે. વિવાહિત જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓનો ઉકેલ આવી શકે છે. પતિ પત્ની એકબીજાની લાગણીઓને સમજશે. પ્રેમ જીવનમાં થોડી નિરાશા આવી શકે છે. તમારા પ્રિયજનની લાગણીઓને સમજવાનો પ્રયત્ન કરો. તમે ભગવાનની ભક્તિમાં વધુ અનુભવો છો. વૃષભ રાશિની વાત કરીએ તો તમારો આજનો દિવસ સારો રહેશે. પરિવારની ખુશી માટે તમે તમારા જીવન સાથે સમાધાન કરી શકો છો. તમારી અધૂરી ઈચ્છા પૂરી થશે. જીવનસાથીનો દરેક પગલા પર સહયોગ મળશે. તમારે તમારી ઉડાવતાને નિયંત્રિત કરવાની જરૂર છે. આવક મુજબ ઘર ખર્ચ માટે બજેટ બનાવો. અજાણ્યા લોકો પર વધારે વિશ્વાસ ન કરો. અચાનક તમે દૂરસંચાર માધ્યમ દ્વારા સારા સમાચાર મેળવી શકો છો. રોજગાર મેળવવાના પ્રયત્નો સફળ થશે. મિથુન રાશિની વાત કરીએ તો તમે આજે માનસિક રીતે અશાંતિ અનુભવી શકો છો. તમારે તમારી વિચારસરણી સકારાત્મક રાખવી પડશે. સ્વાસ્થ્યમાં ઉતાર ચઢાવ રહેશે. મિત્રોની મદદથી તમારું કોઈ પણ અધૂરું કામ પૂર્ણ થઈ શકે છે. તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવું જોઈએ, નહીં તો કોઈની સાથે વિવાદ થવાની સંભાવના છે. આજે તમારે લાંબા અંતરની યાત્રા પર જવાનું ટાળવું પડશે. જો મુસાફરી જરૂરી હોય તો ડ્રાઇવિંગ કરતી વખતે સાવચેત રહો. ખાસ લોકો સાથે સંપર્ક કરવામાં આવશે, જેનો ભવિષ્યમાં ફાયદો થશે. વિવાહિત લોકો સારા લગ્ન સંબંધ મેળવી શકે છે. કર્ક રાશિની વાત કરીએ તો આજે તમારે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડશે. રોગની સારવારમાં વધુ નાણાં ખર્ચવાની સંભાવના છે. આ રાશિના લોકોને સલાહ આપવામાં આવે છે કે તમે કોઈ પણ પ્રકારની ચર્ચામાં ન આવો.
તમારે તમારા ગુસ્સા અને વાણી પર નિયંત્રણ રાખવું પડશે. માતા પિતાની મદદ મળશે. પિતાની સલાહ તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. તમારે મુશ્કેલ પરિસ્થિતિઓમાં ધીરજ રાખવી પડશે. સિંહ રાશિની વાત કરીએ તો આજે તમારા કેટલાક અધૂરા સપના પૂરા થઈ રહ્યા છે, જે તમારા મનને પ્રસન્ન કરશે. નોકરીના ક્ષેત્રમાં તમે સારું પ્રદર્શન કરશો. વરિષ્ઠ અધિકારીઓ તમારાથી ખુશ રહેશે. સામાજિક ક્ષેત્રે પ્રતિષ્ઠા વધશે. વાહન સુખ પ્રાપ્ત કરી શકાય છે. જો તમે કોઈને ઉધાર પૈસા આપ્યા હોય તો તમને તે પૈસા પાછા મળશે. જીવનસાથી સાથેના સંબંધોમાં ચાલી રહેલ તણાવ દૂર થશે. પ્રેમ સંબંધો મજબૂત થશે. કન્યા રાશિની વાત કરીએ તો આજે તમારા સ્વભાવમાં થોડો ફેરફાર છે. વાત પર વધુ ગુસ્સો આવશે. તમારે તમારી લાગણીઓને નિયંત્રિત કરવાની જરૂર છે. કોઈ પણ મહત્વનો નિર્ણય લાગણીથી બહાર ન લો. મનોરંજનના માધ્યમ પર વધુ પૈસા ખર્ચવાની સંભાવના છે. તમારા જીવનસાથીનું વર્તન થોડું અલગ હશે, જેના વિશે તમે ખૂબ ચિંતિત રહેશો. તમારે લોન લેવડદેવડ કરવાનું ટાળવું પડશે. તુલા રાશિની વાત કરીએ તો આજે તમે ઘણી ચિંતામાં ડૂબી જશો, જે તમારી ખુશીને બગાડી શકે છે. તમારે નકારાત્મક વિચારોને તમારા પર પ્રભુત્વ આપતા રોકવા પડશે. તમારા વિચારોને સકારાત્મક રાખો. પરિવારના સભ્યો તમને સંપૂર્ણ મદદ કરશે. નોકરીના ક્ષેત્રમાં વધારાની જવાબદારીઓ આવી શકે છે, જેના પર તમારે ધ્યાન આપવું પડશે. તમને તમારી મહેનત મુજબ ફળ મળશે. વિદ્યાર્થીઓને કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા માટે વધુ મહેનત કરવી પડી શકે છે. વિવાહિત જીવન સારું રહેશે. પ્રેમ જીવનમાં ઉતાર ચઢાવ આવી શકે છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો તમારો આજનો દિવસ થોડો મુશ્કેલ છે. પૈસાની બાબતમાં તમારે સાવધ રહેવું જોઈએ, કારણ કે પૈસાની ખોટ થવાની સંભાવના છે. નોકરીના ક્ષેત્રમાં તમે કંઈક અલગ કરવાનો પ્રયાસ કરી શકો છો. ગૌણ કર્મચારીઓને સંપૂર્ણ મદદ મળશે. ઓફિસમાં પ્રમોશન મળવાના ચાન્સ છે. ખાનગી નોકરી કરતા લોકોને સલાહ આપવામાં આવે છે કે તમારે મોટા અધિકારીઓ સાથે સારો સંબંધ જાળવવો જોઈએ.
બાળકો તરફથી સારા સમાચાર મળવાની સંભાવના છે. ધન રાશિની વાત કરીએ તો આજે પ્રભાવશાળી લોકોની મદદથી તમને તમારા કામમાં બમણો લાભ મળશે. ઘરેલું જરૂરિયાતો પૂરી થશે. તમે તમારી ચતુરાઈથી તમારી આર્થિક યોજનાઓને સફળ બનાવી શકો છો. ગુપ્ત દુશ્મનોથી થોડું સાવધ રહો, કારણ કે તેઓ તમારો વ્યવસાય બગાડવાનો પ્રયત્ન કરશે. જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. જીવનસાથી સુખ અને દુઃખમાં તમારી સાથે ઊભેલા જોવા મળશે. માનસિક સમસ્યાઓ દૂર થશે. સદસ્યના લગ્નની વાત ગૃહમાં આગળ વધી શકે છે, જેના કારણે ઘરમાં ખુશીનું વાતાવરણ સર્જાશે. મકર રાશિની વાત કરીએ તો તમારી લાગણીઓ પર નિયંત્રણ રાખો. કેટલાક લોકો તમારા સારા સ્વભાવનો લાભ લેવાનો પ્રયત્ન કરી શકે છે. સામાજિક ક્ષેત્રે પ્રતિષ્ઠા વધશે. તમારું વ્યક્તિત્વ સુધરશે. જો તમે મોટું રોકાણ કરવા માંગો છો તો ચોક્કસપણે ઘરના અનુભવી લોકોની સલાહ લો. અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. સંબંધીઓ તરફથી ભેટ મળી શકે છે. વાહનનો ઉપયોગ કરવામાં બેદરકાર ન બનો. કુંભ રાશિની વાત કરીએ તો આજે તમારું મન પૂજામાં વધુ વ્યસ્ત રહેશે. માતા પિતા સાથે ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લેવાની તક મળી શકે છે. લાંબા સમયથી અટવાયેલા પૈસા પરત મળશે. પ્રેમ સંબંધો મજબૂત થશે. તમારા લવ મેરેજ બહુ જલ્દી થવાની શક્યતા છે. મહત્વના લોકોને ઓળખો. તમે સામાજિક ક્ષેત્રમાં તમારી પોતાની ઓળખ બનાવવામાં સફળ થશો. વિવાહિત લોકો લગ્નના સંબંધ મેળવી શકે છે. વિદેશમાં કામ કરતા લોકો માટે સામાન્ય સમય રહેશે. મીન રાશિની વાત કરીએ તો આજે તમારા જીવનસાથીનું પ્રેમાળ વર્તન તમારા હૃદયને ખુશ કરશે. સ્થાવર મિલકત સાથે જોડાયેલા લોકો માટે આજનો દિવસ સારો રહેશે. આર્થિક લાભ મેળવવાની શક્યતાઓ છે. નજીકના લોકો સાથે સારો સમય પસાર થશે. અંગત જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓનો ઉકેલ આવી શકે છે. લવ લાઈફ જીવતા લોકો પોતાના પ્રિય સાથે ક્યાંક ફરવા જઈ શકે છે. ભાગ્ય તમારો સંપૂર્ણ સાથ આપશે. સખત મહેનતથી ધાર્યા કરતા વધારે લાભ મળશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.